નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 27/07/2024, વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 400થી ઊંચો ભાવ 578 રૂપિયા, ચણા 1100થી 1368, બાજરો 300થી 479, તુવેરની વાત કરીએ તો 1800થી 2242 રૂપિયા, અડદ 1600થી 1844, સિંગફાડા 1180થી 1345, મગફળી જાડી 1060થી 1222, ધાણા 1250થી 1400 રૂપિયા, સોયાબીન 750થી 860, તલ 2200થી 2600 રૂપિયા. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4400થી ઊંચો ભાવ 4650 રૂપિયા, એરંડા 1050થી 1164, જુવાર 740થી 740, મગ 1460થી 1605, તલકાળા 2986થી 2986. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 570થી ઊંચો ભાવ 1480 રૂપિયા, મગ 1200થી 1730, અડદ 1700થી 1760, ઘઉં 480થી 560, ચણા 1100થી 1322, મગફળી ઝીણી 1000થી 1085, મગફળી જાડી 1000થી 1100 રૂપિયા, અજમો 2100થી 2400 રૂપિયા, એરંડા 995થી 1189. તુવેરની વાત કરીએ તો 1690થી 2150 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 150 રૂપિયાથી 560 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4650થી ઊંચો ભાવ 4915 રૂપિયા, લસણ 600થી 3895, તલી 2300થી 2475, ધાણા 920થી 1390. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1547 રૂપિયા, તલ સફેદ 1800થી 2518, તલ કાળા 2900થી 3101, ઘઉં 506થી 544, ઘઉં ટુકડા 457થી 570.
ચણા 1080થી 1328. તુવેરની વાત કરીએ તો 1000થી 2051 રૂપિયા. મગફળી જાડી 900થી 1250. ડુંગળીની વાત કરીએ તો 100 રૂપિયાથી 100 રૂપિયા. સોયાબીન 800થી 822. ધાણા 800થી 1150. મેથી 800થી 1000 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 4950 રૂપિયા. વરિયાળી 1081થી 1081. રાઈ 600થી 900 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 520થી ઊંચો ભાવ 596 રૂપિયા. ઘઉં ટુકડા 514થી 588. કપાસ 1001થી 1516. મગફળી ઝીણી 901થી 1261. મગફળી જાડી 851થી 1336. કલંજી 2200થી 2671. એરંડા 1021થી 1196. તલકાળા 2000થી 3281. તલ 1700થી 2511. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3476થી ઊંચો ભાવ 5061 રૂપિયા. ધાણા 851થી 1661. ધાણી 951થી 1571. મકાઈ 201થી 511. ડુંગળીની વાત કરીએ તો 111 રૂપિયાથી 606 રૂપિયા. ચણા 1101થી 1336. અડદ 1021થી 1911. મગ 1211થી 1651. તુવેરની વાત કરીએ તો 1291થી 2191 રૂપિયા. સોયાબીન 700થી 846. વાલ 521થી 1776. રાઈ 1121થી 1171. ચણા સફેદ 1301થી 2611. રાયડો 501થી 941. લસણની વાત કરીએ તો 1201થી 3441 રૂપિયા. વટાણા 2001થી 2001. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.